નમસ્તે મિત્રો મારું નામ છે પાયલ આજે આપણે વાત કરવાના છીએ કિંજલ અને ધ્રુવિન શાહની છ તારીખે બંનેની સગાઈ થતાની સાથે વિવાદ ઉગ્રો થયો છે જેમાં તેમના પિતા લલિતભાઈને સમાજમાંથી દૂર કરી દેવામાં આવ્યા છે કારણ કે કિંજલની સગાઈ બીજી જાતિમાં થઈ છે શું એક દીકરી પોતાની મરજીથી જીવનસાથી શોધવો ગુનો છે કિંજલે પોતાના પિતાની મંજૂરીથી સગાઈ કરી છે કિંજલે પોતાના સમાજને શું જવાબ આપ્યો એ આપણે વિડિયોમાં જોવાના છીએ જય માતાજી હર મિત્રો મારા જીવનના એક નવા પડાવની શરૂઆત કરી રહ્યો છું ત્યારે જેટલા પણ લોકોએ મને શુભેચ્છાઓ આપી મને પ્રેમ અને આશીર્વાદ આપ્યો હોય દરેકનો હું દિલથી આભાર માનું છું રહી વાત કે મારા સગપણને લઈને છેલ્લા ઘણા સમયથી મીડિયામાં અનેક તર્ક વિતર્ક અનેક ચર્ચાઓ ચાલી રહી છે જેને લઈને હું અત્યાર સુધી મૌન હતી કારણ કે વાત મારા સુધી સમિત પણ વાત જ્યારે હવે મારા પરિવાર પર છે મારા પિતા પર છે ત્યારે એક દીકરી તરીકે હવે મારાથી સહન નથી થતું અને મને લાગ્યું કે હવે આજે મારે બોલવું પડશે એક બ્રહ્મકન્યા હોવાનું એક બ્રહ્મ દીકરી હોવાનું મને એટલું ગૌરવ છે કે જેને હું કદાચ શબ્દોમાં નહીં ભણાવી શકું અને હું અહીંયા સુધી પહોંચી છું એના માટે શિક્ષિત અને સમજણી જે બ્રહ્મશક્તિઓ છે બ્રહ્મ સમાજના લોકો છે એમનો ખૂબ ખૂબ ફાળો રહ્યો છે મારી આ જર્નીમાં અને હું તો નસીબદાર છું કે મને અઢારે વર્ણના લોકોનો પ્રેમ અને સપોર્ટ મળ્યો છે અહીંયા સુધી પહોંચવામાં મારો પરિવાર તો છે જ મારી ઢાલની જેમ મારા પિતા છે મારે સપોર્ટ કરવો પણ આપ સૌનો પણ ખૂબ ફાળો છે પરંતુ કહેવાતા સભ્ય અને મોર્ડન સમાજમાં જ્યારે અમુક બે ચાર અસામાજિક તત્વો છે જે લોકો અત્યારે પણ દીકરીઓ માટેના રૂલ્સ અને રેગ્યુલેશન નક્કી કરશે કે દીકરીઓનું લિમિટ ક્યાં સુધી હોવું જોઈએ દીકરીઓને ફ્લાય કરવા માટે પાંખો મળી છે એને વીંજવાની અને એને કાપવાની વાતો ચાલુ છે દીકરીઓ અત્યારે તેજસ જેવી પ્લેનો ઉડાઈ રહી છે યુદ્ધ કરી રહી છે રણ મેદાનમાં છે સંસદમાં છે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં છે હમણાં ઓપરેશન સિંદૂર જે એમાં બે દીકરીઓએ લીડ લઈને આપણને પૂરા દેશને ગૌરવ પડે ત્યારે શું બે ચાર આવા અસામાજિક તત્વો નક્કી કરશે કે એક દીકરીનો લાઈફ પાર્ટનર ચૂઝ કરવાનો શું એને હક નથી હું બહુ નસીબદાર છું કે મને એવા એવો પરિવારને એવા પિતા મળ્યા છે જે મારી ખુશીમાં ખુશ થાય છે અને મારા નિર્ણયને જે મેં હરખે વધાવી લીધો છે કારણ કે ઓફકોર્સ હું એક એવા પરિવારમાં જઈ રહ્યો છું કે જે આખો ભક્તિમય પરિવાર છે બહુ જ પરિવારના લોકો અને મારો પાર્ટનર મને એટલો પ્રેમ કરે છે કે જેમને હું જે છું જેવી છું જે પણ છું મને ખૂબ આદરથી સત્કારથી એ લોકો સ્વીકારી છે રાત દિવસ જ્યાં ગાયત્રી મંત્ર નૌકાર મંત્રના જાપ થાય છે આવા પરિવારમાં હું જઈ રહ્યો છું મને ખૂબ જ ખબર છે એટલે હું તમામ બ્રહ્મશક્તિઓ સમજણી અને શિક્ષિત જે લોકો છું બાકીના લોકોના મગજમાં નહીં ઉતરે કદાચ આવા પણ જે લોકો શિક્ષિત છે સમજુ છે એ લોકોને હું નમ્ર વિનંતી કરું છું કે આવા બે ચાર જે અસામાજિક તત્વો છે ને કે જે દીકરીઓની પાંખોને કાપવાની વાતો કરી રહ્યા છે પ્લીઝ અન્ય સમાજમાંથી દૂર કરો નકર આપણો સમાજ ક્યાંય નહીં આવે તમે દીકરીઓનું સારું જ કરવા માંગતા હોય ને તો દીકરીઓના શિક્ષણ માટે વાત કરો નાની નાની દીકરીઓ પર જે બળાત્કાર થઈ રહ્યા છે એના માટે વાત કરો દીકરીઓની પ્રતિભાને આગળ લાવવાની વાત કરો ચાલો આ બધી પ્રતિભાને બધી તો મોડર્ન વસ્તુ થઈ ગઈ હજી જૂના અઢારમી સત્તરમી સદીના કુરિવાજો આપણા સમાજમાં ચાલી આવે છે હજી કેટલા બાળ લગ્ન થાય છે આપણને બધાને ખબર છે સાટા પ્રથા ચાલુ છે જેની પીડિત હું પણ છું તમને બધાને ખબર દીકરીઓના પૈસા લેવામાં આવે છે એટલે દીકરીઓને તમે રાખો છો અને તમે એમ કહો છો અમે દીકરીઓનું સારું કરવામાં આવે છે એક બાજુ દીકરીઓ તેજસ જેવી ફ્લાઇટો ઉડાઈ રહી છે આર્મીમાં છે નેવીમાં છે એક બાજુ દીકરીઓ ઘૂંગટામાં છે એના પરથી જ ખબર પડી જાય છે કે ક્યાં કેટલો વિકાસ છે હું દરેક બ્રહ્મ શક્તિઓને બ્રહ્મ આગેવાનોને નિવેદન કરું છું આજી કરું છું કે આવા અસામાજિક તત્વોને સમાજમાંથી હટાવો જેટલા પણ લોકો હવે મારા પરિવાર વિરુદ્ધ કંઈ પણ પોસ્ટિંગ કરશે કમેન્ટ કરશે એમના વિરુદ્ધ હું કાયદેસર કાયદેસરના પગલાં લઈશ કારણ કે એક દીકરી તરીકે બ્રહ્મકન્યા તરીકે જ્ઞાતિના નીતિ નિયમો પ્રમાણે જ્યારે હું ચાલતી થઈ ત્યારે જ્ઞાતના જ કોઈક લોકોએ મારા પરિવાર પર ચીટ કર્યું અમને અંધારામાં રાખ્યા એક દીકરી એક સકપણમાં હોય અને તો પણ બીજી સમાજમાં ક્યાંક લગ્ન કરી લે તમારે બે બે વર્ષ સુધી છુપાવે તમને કહે નહીં તો જ્યારે આ આફત આવી ત્યારે મેં નક્કી કર્યું કે ભાઈ હું આ રિલેશનમાં નહીં રહ્યો મેં મારા પરિવાર માટે સ્ટેન્ડ લીધું અને કોઈ છોકરાને શું જ્યારે પરિવારમાં પરિવાર માટે અને મારા પિતા પર જ્યારે વાત આવશે ને ત્યારે હું ભગવાનને પણ છોડવાની તાકાત ધરાવું છું એ નીકળી છું બરાબર છે એટલે આપ સૌને નંબર વિનંતી છે કે જેમ દેશની દરેક દીકરીઓ પોતાના જીવનની શરૂઆત કરે છે મેં પણ એક શરૂઆત કરી છે આને પહેલાં તો કોઈ વિશેષ મોટો મુદ્દો બનાવવાની જરૂર નથી અને આવા જે અસામાજિક તત્વો છે કે આમ કરશું નાત બાર કરશું અરે ભાઈ તમને પાંચ હજારમાં કોઈ પગાર પર નોકરી રાખવા તૈયાર નથી તમે તમારા ઘરનું અને તમારું સંભાળો પહેલાં અને આવા અસામાજિક તત્વોને તમામ બ્રહ્મશક્તિઓને શિક્ષિત અને સમજણા જેટલા લોકો છે એમને મારી વિનંતી છે કે આવા સામાજિક તત્વોને તમે દૂર કરો સમાજમાંથી જેથી દીકરીઓ ડરે નહીં અને એમની પ્રતિભા આગળ આવે અને સમાજનો વિકાસ થાય જય માતાજી હર માતા